એ કિશન ટેચ્યુ, હવે એમને એમ સોટી રહેજો હો, એમને એમ સોટી રહેજો, નકર હાથ ધીબા પડશે. પોદરા જેવો લાગે કિશન. ગો હેડ હવે, ગો ભોય ઉતાર. તને વધારે દશી નહીં કરો માર. તે તું વાયકણ હું કરે છે કિશન દોયડી લઈને?
એકડો બતતો તો.
વાયકણ એકડો બોધી છે?
ઓવા.
હવે સોનું મોનું બીજી ચોક જગ્યાએ જઈને એકડો બોધજે ને, જો પેલા વિપુલ ને ખબર પડી ગઈ ને તો ખરેખર મારી મારી સોત્ર પાડી નાખશે. જેમ કે આ માળા અને આ દોણા એ બધું ચકલીઓ માટે એને બોધ્યું છે.
એવું?
ઓવે.
તો તાને બીજે ચો બધું?
ઈ તારે જો બોધવો હોય ઈ કણ બોધજે, પણ મારે હવે ટેચ્યુ તારા જોડે બોધેલું નહીં રાખવું.
ચો?
મારે સોડાઈ દેવું હે.
હાથ ધીબા ખાઈ લે તે.
હા તો કોઈ નહીં, સોડી દે તું તાર, પણ ટેચ્યુ મારે તાર જોડે બોધેલું નહીં રાખવું.
સારું, આખો આવતો રે.
માર કાકો બોલે યાર મન. કિશન છેલ્લી વાર હે યાર, થોડા હળવે સોડજે ને.
હું કરવા હળવે સોડું? તે મને પેલી ફેર કેવા સોડ્યા તા ખબર હે?
હારું ભાઈ, સોડી દે ને.
એક.
કિશન થી તો બદલો.
બે. ત્રણ. ચાર.
કિશન માફ કર દે કે યાર હવે.
ના, એમ માફ ના થાય ને.
કર દે કે યાર કિશન.
પાંચ. હવે બે જ બાકી.
સોડી દે.
છ. હવે એક જ.
ઉપર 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 ઉપર. કિશન હુડ ચાલુ થઈ જાય યાર બૈડામ.
તે હું કરું?
યાર કિશન છેલ્લો હળવે સોડજે યાર.
તે મન સોડ્યા તા ને તે રાતના હું ઊંઝોય નતો.
યાર કિશન આટલા બધા જોરથી તો નતા સોડ્યા કોઈ.
હવે એક જ છે ખાલી. પૂરું.
પૂર્વ વાતથી ના આવતો માર જોડે રમવા.
સારું.
હા, હવે લાઇટ બિલે ભરાઈ ગયું, શેડા કપાવવાની કોઈ ચિંતા નહીં અને અમે મસ્ત નાસ્તો કરી લ્યું. ટેચ્યુ.
ઓ તારી ડાબડી મુઢા, મારા જોડે લાઇટ બિલ ભરવાના પૈસા નહીં, મારે શેડા કપાઈ જાય એમ છે, મારા ઘેર અંધારું થઈ જાય એમ છે, અને વાયકણ બિસ્કિટ ને ચા પીવે લ્યો.
એ, વાઘુજી, વાઘુજી, આવું ના હોય યાર, આવું ના હોય યાર, મેં ઘૂંટડો ને ભર્યો ચાનો યાર.
હાથ ગળદા મિલ્યો હો, હા નીકળી જાય એવા.
ભાઈ, આવું ના હોય યાર, તમે યાર ચમ આવું કરો યાર?
ઓવે, જો હલ્યા નહીં તો હાથ ગળદા મિલ્યો.
વાઘુજી, આવું ના હોય યાર, આ તો યાર ગદ્દારી છે એક ટાઈપની.
ત્રણ દાડા ઊંઝી ની કો.
પણ આવું ના હોય વાઘુજી.
ના ના, પૈસા નહીં, પૈસા નહીં, અને આ બિસ્કિટ ને ચા ખોઈ લ્યો.
મારે નાસ્તો કરવાનો યાર, મેં કશું નહીં ખાધું. એ કશું નહીં, ચાય પટી ગઈ, પટી ગઈ ચાય.
હા, કશું રાખવું નહીં. અમે ડાબડી મુઢા,
કશું નહીં યાર, તમે યાર આવું કેમ કરો યાર?
તું અમે આચર કુચર ખાવા હને પડ્યો છે. જો હાલ્યો તો હાથ ગડજા મેલ્યા ભૂ ભૂ.
તો યાર મોજ આવીને બે યાર નાખો પેલા નું કરવાનું?
ચીડીએ નાખ્યું તું તો ના નાખો.
કઈ યાર મેં કશું નહીં ખાધું તો હજી નાખો યાર. ગો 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 હવે ગો કહી દો.
ગો.
તારી આવું બદલ્યું આવ્યું એમ ને? હે કચ્છો હતો નહીં, કચ્છો હતો નહીં. વાની તો હું બદલી લે આવ્યો, ગમે ત્યારે લે આવ્યો.
અમે કોઈ ખા જ નહીં.
એવું મેં નહીં કીધું કે તમે ખાવા બેઠા છો તાણી જ આવ્યો, ગમે ત્યારે આવ્યો લે. હા,
ખાઈ રહ્યો, ખાઈ રહ્યો ને ડાબડી મુઢો જેવું હને પડ્યો આચર કુચર ખાવા.
કચ્છો હતો નથી તો હું આવ્યો.
હમતે આ તો ખાલી મજાક કરી.
મજાક યાર આવી તો ના આવે યાર, નાસ્તો કરવાના ટાઈમે તમે ટચું કહી દો એટલે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું કઉ છું, કના અંગત ટચ્ચું બંધાયું તમે?
હે ક્યાં ગાજી અંગત
ખેગરજી હંગત ને તો નાસ્તો કરવો ને તો ખેગરજી ઘેર જતા રહો આવી રીત.
એવું અત્યારે ઓવે નાસ્તાનો ટાઈમ છે નહીં?
ઓવે ઓવે,
એ વાત સાચી.
ડાબડી મુઢા અત્યારે કોઈ દેતવાય ના હોય, તારા જેવા બધા લેટવા ના હોય.
કશું ના હોય તો આજે પછી ઝાંકી તાણી મને મારું કરવા દે કે
ઓવે, હું આ લાઇટ બિલ નું પૂછવા આવ્યો તો કમ્પ્લીટ થઈ ગયું ને?
એ તો ભરાઈ ગયું. 470 રૂપિયા હતા ને બધું પતી ગયું.
હા હા, તો મને અચાનક આવી છે તાણ 500 રૂપિયા.
500 રૂપિયા તમને હાલું, હું આ પગાર આવે ને ડેરીનો એટલે ફાઇનલ.
હા, ફાઈનલ ને? સારું સારું.
હો
હા.
જો હવે લેટો તો આજે જે કરું ઉડો આવ્યો તારમ તારામાં.
અરે ભાઈ, ચોકડ ગયા તા?
મોહણમ જો તો.
એટલે તમે તો શોખ મોહાણામાં ગયા, પણ આપણા ઘરમાં એક નવું ગતેકડું આવી, તમને ખબર છે?
હવે આપણા વાહમાં તો કાયમ ને કાયમ કોક ને કોક નવા નવા ગતકડા આવી શીખે.
પણ આ ગતેકડું એવું છે ને કે તમે તમારા સપનામાં નહીં વિચાર્યું હોય એવું આવ્યું છે.
જો વાઘુજી, અત્યારે મારું મગજ ઠકાણે નહીં, બરાબર? મને કાર સડેલો છે, એટલે જે વાત કરી ફટાફટ વાત કરજો, ગોળ ગોળ વાત ના કરતા મહેરબાની કરીને.
અરે અરે ભા, કાળ સડેલો હોય ને તો એ તમારે જોવાનું કોઈ, મેં તો તમારું કોઈ બગાડ્યું નહીં.
હા, અરે ભા,
હું તો હરખની વાત કરવા આવ્યો તો અને એમાં તમે આવી રીત કાયા થો ચો મેળ આવે કો.
ચમ તમારા આભાના વિવાહ છે?
હા, આભાના વિવાહ નહીં.
હા, તો
એટલે મજા આવે એવી રમત આવી છે જૂની, નેના હતા ને રમતા એવી.
અલ્યા રમતો રમ્યા વગર કોમ ધંધો કરો, કોમ ધંધો.
લ્યો
શું રમેત લાયા છો વળી?
અરે બા, કોમ ધંધો તો સાઈડમાં થાય જાય, પણ રમતે રમાય.
હા,
ઓએ
અલ્યા પણ શું રમેત લાયા છો એમ કઉ છું હું.
ટેચ્યુ.
અલ્યા આટલી ઉંમરે તમે ટેચ્યુ રમો છો? જો અલ્યા તાર મગજ ગાધાવાણા.
ખરેખર મારી વાત સાંભળો, તમારે ના રમવું તો કોઈ નહીં, પણ મારે ફૂમતાઈ બેન ટચ્ચુ બંધાયેલું હતું ને, તે ફૂમતાઈ ચા અને બિસ્કિટ ખાતા હતા.
હા હા હા,
તે ચા લેવા ગયા, કમ્પ્લેટ રકેબી ભરી અને મેં ટચ્ચુ કહી દીધું ને તે હાથમાંથી રકેબી લઈ લીધી, ચા પીજો બિસ્કિટે ખાઈ ગયો, એટલી ગળાએ એમને એમ સોટી રહ્યા. મજા આવે ખરેખર ફરી ફરી નાસ્તો કરવાની.
અલ્યા તમાર તો દાડો હળવાઈ ગયો લે, જબર કહેવાય.
તાણી
કને કને બંધાયું છે બીજા?
ખેગર ને ફૂમતાઈ બંધાયું છે અને ફૂમતાઈ મેં બંધાયું છે.
એવું છે એમ?
હા
મારા હંગાત બંધાવું છે?
હા, ટચ્ચુ.
હા હા,
અરે બંધાઈ દેવાનું મજા આવે હરીભાઈ. ટચ્ચુ. હવે જતો રહું, ઘેર જતો રહું, હવે ગળાની સોગંદ નહીં કેવું. અને જો હલ્યા નહીં તો હાથ ગળદા મિલ્યો તોણી તોણી, સમજ્યા? ખરેખર તારા બા જેવી શકલ કરી લેતે તો કાતરા બા જેવી. હરી કમ્પ્લીટ કાતરો કાકો આવું મોઢું કરતા.
અલ્યા એ જે કેવું એ મન કો કાતરા કા માર કાકા કોઈ ના કો લે, માર કાકા કોઈ ના કો.
હા એમ નહીં, કાતરો કાકો રાવણામ જતા નહીં એટલે ગમે તેમ કહું બાળવાનું કેમ તો આવડી ત્યાં ઓ ના લો એવું કહેતા.
વાઘુજી, મને નથી ખબર કે તમે હતા નતા ટેચુ ક્યાં હો.
હા એ તો યાર પેલા કેવું પડે કે તમે કહી દીધું હોત તો અમે ઉભા રહો તેમને એમ.
ઓવે કશો વાંધો નહીં, હવે તૈયાર રહેજો.
અને તમારું મગજ ચમ ગરમ હતું કેજો?
માથાકૂટ થઈ હતી એ બધું નામ નહીં લેવું મારે.
કના હંગાત એવું છે?
ઓવે બે થાપો છોડીને આવ્યો છું તારમાં.
સોડી સીન તો કોઈ ચિંતા નહીં, બાકી તમને સોડી હોત ને
ઓવે આ હરિયા સુધી કોઈની થાપ ગાધી નહીં હજી.
એમ નહીં, તમને સોડી હોત ને તો તમને ઓય નોય હું સોટાડીને રાખો અને પેલાનું મોઢું ભાઈ નાખો.
એવું છે એ?
હા
કશો વાંધો નહીં, નહીં છોડ્યું હો.
હારું અરે ભાઈ ગો, આપણે બંધાઈ ગયું હો.
હા ટેચુ અડધો કલાક, કલાક, 15 મિનિટ, 20 મિનિટ એ બધું તો કેવું પડે કે ભાઈ તમે જો કીધું તું કે 15 મિનિટ ગો, 20 મિનિટ ગો.
ઓય.
લ્યા, ભૂલી ગયો.
વાઘુજી, મારે બે રાતોનો ઉજાગરો છે. હવે હું શાંતિથી ઘેર જઈને ઊંઘી જાયો અને ઉઠીને આવ્યો એટલે તમને ગો ક્યાયો હો.
એમ તો પછી હું હાથ ગરદા ખાઈ લેયો.
હે?
મૂર્ખો નહીં, હું હાથ ગરદા ખાઈ લેયો.
આ હારીની થાપો કોઈ ખમી ગયા તો નહીં, તમે હાથ કરતા ખમશો લ્યા. આજ જોવા રહ્યો.
અરે ભાઈ, પટી ગયું યાર.
હા, પટી ગયું. 1 કલાક ગો.
હાય.
હે વાઘુજી, અલ્યા તમે મને જાણતા નહીં, આ ટેચર તો હું જૂનો ખેલાડી છું, જૂનો ખેલાડી.
હા, તમે ભલે જૂના ખેલાડી રહ્યા, પણ હું નવો ખેલાડી થયો છું, પણ જેમ તેમ નહીં થયો હોય.
અરે હવે આમાં બધાના ભૂકા મું કાઢ્યો, બધા હંગત ટેચ્યુ મું બંધાયો, ફૂમતા કાકા હંગત બંધાયો, ખેગારજી હંગત બંધાયો, બધા હંગત ટેચ્યુ મું બંધાયો હવે.
એવું છે એમ ને?
હા.
સારું સારું. મારા ઘેર વાને ખાવા બદલે ટચ્ચુ બંધાયું હશે તો શું દેતવા ખાહે આર્યો?
જેવો પણ મોકાનો ફાયદો ઉઠાઈ ગયો. મારા માથે વજન હતો એટલે મારો ઓળશો બે થાપો મને સોળી ગયો. પણ હરી, જે દાડા તારા માથે વજન હશે ને એ દાડ જો ખરેખર તું ઘાટમાં હતો બે ની ચાર થાપો હું તને સોળ્યો. તું જો ખાલી હવે વારો આપવા દે મારો. કાળિયા ઉપર કાળ સળે છે.
કાકા, આજ તો ખરેખર એટલી મજા આવી ને.
હા હે ની
પેલા બલ્લુ કાળિયા હંગાત તમે મને ટેચ્યુ છૂટું કરાવવાનું કહેતા હતા ને, આજ હાથ ગરદા સોડ્યા.
ઓય, તું એ બલ્લુ કાળિયાના હાથ ગરદા સોળીને આવ્યો છે અને પેલા હરિયા કાળિયા તારા બાને બે થાપો સોળી હતી.
હા, તમે એના સોડો કાકા.
ઓવે અલ્યા, તું જાન હોયથી મને શીખડાવવાનું અને ટેચું બેચું છોડાઈ મેલજે. ઉભા. હા, અરે તારી તો પથારી ફરી.
એ બાપુજી, લો ચા.
હા ખેગાજી, ચા પી લો, મારે નહીં પીવો, મારે ગામમાં જાવું મોડું થાય છે.
પણ બાપુજી, ચા તૈયાર છે, મેલવાની નહીં.
શોખ રહ્યો, પી લો તમે તાર.
અરે નહીં મોડું થાય, આવો.
એટલે
તો પછી
નેહાલમાં સહી કરવા જાવ છે સાહેબ જતા રે.
એ તો નહીં મોડું થાય, લો.
ઓહો, કોઈ મહેમાન હતા શું?
ના ના, મારે પીવા મેલી હતી.
એવું છે?
હા.
સારું સારું, લાવજો હેડજો.
ખેગારજી ટેચ્યુ!
લાવ ખેગારજી. એટલે ખેગારજી ચા લો કે?
અરે બાપુજી, ફૂમતા કાકા મેં સ્ટેચ્યુ કીધું છે.
અલ્યા પણ મેં તો નહીં કીધું કે મેં શું ગુનો કર્યો છે? ચા લાવો.
ખેગારજી તમને ચા ના આલી કી. ખેગારજી ચાલવા જાય તો હાથ હલી જાહે, અને હાથ હલી જાહે તો હાથ હાથ દીપા ખાવા પડશે એને.
ખેગારજી ખટક કરજો, હાથ ગરદા ખાઈ લેજો, મારે મોડું થાય છે.
અરે બાપુજી, ના ખબર હોય.
ખાવા
અલ્યા ધૂળમાં જો તમારો ચા નહીં પીવો ભલા આદમી, આવી રીતના મશ્કરી કરવા બોલાવો તમે?
અરે મશ્કરી નહીં કરી.
તાણી
અલા ફૂમતા કાકા ગો કોકી.
ના કહું, ના કહું ભાઈ.
આ શું છે વળી ટચ્ચું ટચ્ચું વળી શું છે?
અરે બાપુજી, અમે સ્ટેચ્યુ બંધાયું છે.
અલ્યા આ તો છોકરાની રમેશ છે, છોકરા રમે, તમે ગયડા ગયડા રમો છો?
અલ્યા
બાપુજી તમને આમાં ખબર ના પડે.
તમને તો આખી જિંદગી નહીં પડી, અમને ચોથી પડે.
અલ્યા ફૂમતા કાકા ગો કોકી.
હેડો
અરે બાપુજી ઉભા રહો કે.
નહીં પીવો, રેડજો સાઈડમાં. ભલા આદમી તમારો ચા નહીં પાડ્યો, આવી રીતના મશ્કરી કરવા બોલાવો છો?
આરી તો મજા છે તાની રમેશમાં.
અલ્યા ઓને મજા ના કહેવાય.
આ તો રીસાડી તમને કળશો શેઠા દાદો પડ્યો હશે રોડ પર હમણાં.
Go go.
એ બાપુજી, એ બાપુજી, અરે અરે બાપુજી,
લાવો તો તાને મને ચા આવી ગયો. હેડજો હેડજો, ધીરે ધીરે થઈ રકે બી.
અરે તમે શરમ આવે લે.
કેમ?
આ તો કોઈ સમય હતો સ્ટેચ્યુ કહેવાનો?
એ તો એવું જ હોય ને તાણી યાર.
અરે પેલા બાપુજી રીસે બળી જતા રહ્યા.
એ તો રીસે પડીને જાય તો અમને આવતા રહે રાજી થઈ.
નહીં આલો ચા, લાવ રાખે બી.
કેમ?
અરે તમને નહીં પાવો ચા.
નહીં પાવો મને ચા એમ?
આ નહીં પાવો સ્ટેચ્યુ.
એટલે ના હોય, ના હોય.
ચમ ના હોય?
આપણે
એમને 2 કલાક ગો કીધું તમે?
હે?
નહીં કીધું, નહીં કીધું.
એવું ના હોય. એ તો
અરે નહીં કીધું ફૂમતા કાકા, નહીં કીધું. ખરેખર ફૂમતા કાકા, અત્યારે સમયનું કોઈ નક્કી નહીં હોય, તે ટાઈમે ફરી જાય.
સાગરજી, શું કરવા ગરીબ ની આવેલો યાર.
હા ફૂમતા કાકા,
હે,
આ ખરેખર હું ચા બનાવ્યો છે.
ભૂલ થઈ ગઈ મારી યાર. હું અમારે ચા નહીં પીધો યાર. પેલો ઓકા મોટો મને ટેચુ કઈ ચા ટેન્ટી ખાઈને જતો રહ્યો યાર.
એવું?
હું હા
આ તે બેહી રહો, હું ચા પી રહ્યો, પછી તમને ગો કહું એટલે તમે જતા રહો અહીંથી.
ના ખેગરજી, કોકી યાર,
આહા, ખરેખર જેવો ચા બન્યો છે,
હું કોકી યાર, મારે ચા પીવું યાર એટલે કહું છું.
રબર જેવો ચા છે ફૂમતા કાકા. હો, આખા દૂધનો ચા છે, મોય ઇલાયચી છે, હળદર નાખી છે, કેટલા જેટલા મસાલા નાખ્યા છે મોય.
ઇલાયચી છે ને મારી જીભે લાળ છે. તમે યાર ચા પીવા દો કે યાર. ખેગરજી, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
ચા પાવું તમને?
હે ના બળ્યો હું એમ તો, એમ તો બળ્યો.
ચા પાવું? હા, આ તો નહીં પાવ.
હા કોકી યાર, ગો કોકી.
ગો 2 કલાક ગો. હું તો નહીં ભૂલું હો, તમે ભૂલી જાઓ પાછા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં કાકાજી, સમય આવશે.
હા,
હા
તમારો સમય આવ્યો ને
અમારો તો આવ્યો, પણ હવે ઓના કરતી ખતરનાક તમારો ના આવે તો મને કહેજો. હા હા એ હારું હારું.
એવું છે એમ? સારું, કશો વાંધો નહીં જો. હો.
હા હા બાપુજી ચાચુ.
એ ફૂમતાઈ, મારે ગોડાઉન જવું છે, જલ્દી કોઈ કેર વજન લાગે છે.
હે મારા ચેડે વારો મેં પછી ગારો, પણ હાલ તો ગારો નહીં થાય.
એટલે બધી વાત સાચી છે, પણ હું તો તમારો નાસ્તો જ ચા પી ગયો તો આ તો બાટલો છે.
એ હલવાન નહીં, આ ચલે છે તમારો હલવાન નહીં બાપુજી.
એ ફૂમતાઈ,
दुश्मन न करे दोस्त ने वो काम किया है, चाटे का हमने बदला लिया है।
એટલે વજન લાગે લ્યા, આવી રમત ના હોય યાર.
અલતાની અલતાની લગી રે, અલતાની બધું એમને એમ નહીં વળાતું યાર. હજુ મેં ચા નહીં પીધો, હજુ મેં શાંતિ નહીં ખાધું.
બધી વાત સાચી છે, પણ આ તો બાટલો છે, તમે તાર ખાઈ જાજો જે ખાવું હોય બસ.
ના, તમારા ઘરમાં શું દેખાડા પડ્યા છે? હું ખાઉં વાત કરો છો કે તમે જ કેવા વાળા? હે?
હારું, ભૂલ થઈ ગઈ ફમતાઈ, ભૂલ થઈ ગઈ.
ના ના,
એટલે કભો દુખાય લે ડાબડી મોટા ક્યાંકી, નકર થાપાયો હમણે.
હે છાપ આવશે એમ તો નહીં કેવું તને, તો હાજો તો નહીં કેવું તને. તો તારી નિયમ વિરુદ્ધ, નિયમ વિરુદ્ધ વાઘુજી, નિયમ વિરુદ્ધ.
એમાં શું નિયમ વિરુદ્ધ? તણ બાટલો ઉપાડેલો હોય તો કહી દેવું પડે જલ્દી.
સમજવું પડે નહીં, વાત સાચી છે.
તાણી
હું હારામાં બિસ્કીટ ને ચા લઈને બેઠો તો અને ટચ્ચુ કઈને બધું પી ગયો તું, તને શરમ નથી આવી લે?
તે ડાબડી મુઢા, અમે હું આઈને ઉભો રહ્યો નહીં તો તું ચાંદ બિસ્કિટ માં ના ખવારો.
એ ખવડાવો તો નહીં, કારણ કે મેં નાસ્તો નતો કર્યો અને હજુ સુધી મેં ચા નહીં પીધો. અને હવે તારે હાથ ગરદા ખાવા પડશે.
ત્યાંથી તો મરી જાક ચોક જઈને તાણી કંટાળો લવરાય વણો જા કોઈથી.
એવું એમ?
ઓવે
હાથ ગરદા તો ખાવા પડશે, હાથ ગરદા તો ખાવા પડશે, હાથ ગરદા તો ખાવા પડશે.
બે
ઓવે
ત્રણ અલ્યા, પણ બરડા દેખી
એવું ના હોય, એવું ના હોય.
એ ફૂમતા કા, એટલે આ બધું હું છે ભલા આદમી, ના દેવાય, ના દેવાય, એ ઉંમર લાયક છે.
તમને ના ખબર પડે, તમને ના ખબર પડે, ના પડે, ના પડે, ના પડે.
અલ્યા અમન ચમ ખબર ના પડે ભલા આદમી, તમને શરમ આવે છે? એટલે આ બધું આપણા ગામમાં શું થઈ રહ્યું છે? એકબીજાના દેત જ નહીં વિચારતા.
ડાબડી મુઢા હવે પૂરા થઈ રહ્યા હો. હવે અડ્યો તો હાથ ભાઈ નાખ્યો. ઓવે અને જે દાડે મારો વારો આવ્યો ને એ દાડે સમજી લેજે તારા હાડકા ભાઈ ગયા.
એ વાઘુજી,
હા,
એ ભાઈ, વ્યાર ઝેર ના રાખવાના હોય, ના રાખવાના હોય. ખરેખર આપણા ગામના કોકની નજર લાગી છે.
યાર નહીં, રમેશ છે યાર.
તાને આ બધું શું છે? ચમ રમેશ?
સ્ટેચ્યુ બંધાયું અમે બે જણાને.
એટલે એ તમને શરમ આવે છે? તમારી ઉંમર ચો અને ટેચ્યુ ચો.
એવું ના હોય, રમત ગમતમાં કોઈ ઉંમર ના જોવાની હોય,
ફૂમતા કા, એનું બધું જાણી હારું લાગતું તાણી લાગતું, અત્યારે ના જોભે.
કશું એવું ના હોય.
હવે તો સારું લાગે કે ના લાગે, પણ આપણે જે છોડી ગયો હોય ને એનો તો બદલો લેવો જ પડે. હાટું તો વાળવું જ પડે, નકર આપણા ઉપર ધિક્કાર કહેવાય.
એ વાઘુજી, એટલે તમે કને કને બંધાયું છે, કને કને અંગાત છે ટેચ્યુ?
અમે બે જણાને બંધાયું
ઓના હંગત બંધાયો છે ને હાથ ધીબાવાને રી કાઢી છે ને, પણ હવે છે ને આપણે બોલી થઈ હતી કે ધીમું ધીમું દેવાનું, પણ તમે મને ધીમું દીધું નહીં એટલે મુએ હાડકા તો ભાજ્યો જ.
એટલે વાઘુજી, એક જણો મને સોળી ગયો છે એટલે બે થાપો.
મરી જોક તણ કુવામાં પડીને થાપો ખોલ્યા હોય કણ કેટલું ભાષણ આડો છો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કે તમે સ્ટેચ્યુ બંધાયું તું?
ના, ટેચ્યુ નતું, ટેચ્યુ નતું.
એટલે આમ નામ થાપો કાઢી
ઓવે લ્યા ભાઈ, અરે
મારી કાંગલી
ઉપડો ઉપડો હોયથી, મારા ઘેરથી ઉપડો લે, હું લાજી મર્યો.
ફૂમતા, અલ્યા વાઘુજી મારી વાત તો સાંભળો યાર.
મારી આબરૂ જાય યાર.
અરે ફૂમતા કા ગળા છોગન એવું નતું યાર, તમે મારી વાત તો સાંભળો ખાલી હમણાં આવો.
ઓય બાપડાને બોધેલા હતા અને થાપા મેલીને જતો રહ્યો હશે.
વાઘુજી આમ તો હું જેવો તેવો નહીં, તમે મને ઓળખતા?
ઓય ઓય, એક દાડો તમે પેલો ભોખરો તમે ઊંધો પાડ્યો હતો ને.
હા, એટલે પોખરાની વાત નહીં યાર, મારા માથા સારનો પોટકો હતો અને આ ઓને આવીને મને ડાયરેક્ટ બે થાપો સોડી થઈ.
એટલે સારના પોટકાની ચો વાત કરો છો? આપણા માથે પહાડ ઉપાડેલો હોય ને તો પહાડ પડતો કરવો પડે, અને આપણે જે ટચ કરી ગયો હોય ને એના હાથ પગ ભાજી નાખવા પડે. તમને કહું, અત્યારે હું દારૂ પીવું છું, એક નંબરનો દારૂડિયો છું બરોબર, પણ મને કોઈ ટચ કરી જાય ને તો અત્યારે હું એના હાથ ભાજી નાખું. હા,
વાત સાચી વાઘુજી, પણ તમને તો હાલવો ફૂમતો આખો કોઈ ગરદા નતા છોડતા.
રમતમાં વાત આખી અલગ છે.
રમતમાં હું એને મહી નાખું તો ચાલે.
ઓવે
હવે એ બધું જવા દો, તમારા બેન થી એકને હરિયાંગા ટેચ્યુ બંધાયું છે?
અરે હંગત મેં બંધાય છે, શું હતું?
હા તમે બંધાયું છે ને?
હા,
તો વાઘુજી મને આ બે થાપો છોડી ને એ હરિયે જ છોડી છે.
ઉપડવાથી હેડ હેડવાથી.
એટલે ના ના ઉભા તો રહ્યો, આખી વાત તો હભળે યાર, આખી વાત તો હભળે.
હે?
એટલે થાપો છોડી એટલે વાર્તા પૂરી. એમાં ચો આપણે વાપરવાના આવે છે આવી માઈક આંગળીની વાતો.
અરે વાઘુજી એવું નહીં યાર,
ડાયરેક્ટ ગળાની શોગન હરિયાદ મેં 10 વખત થાપાયેલો હશે ઘેર જઈ જઈને. બોલો, મને ના બોલાઈ રહ્યો.
અરે એમ તો હું એને હાલ મારું, પણ મારે એને એવી રીતના મારવો નહીં.
કેમ?
જેવી રીતના મારા માથે સારનો પોટકો હતો ને એવી રીતના જ એરો ચોક મને ભટકાય ને તો મને દેવાની મજા આવે.
હા, એટલે તમારા માથે પોટકો હતો અને હાથ હોમ હતો, એવી રીતે ચોક હાથ એના હાલેવા ના હોય એવા ટાઈમે તમારે થાપો છોડવી એમ?
હા તો મજા આવે ને વાઘુજી.
એ બધી વાતો જવા દ્યો, એના કરતે અમન હવાલો આલજો ફૂમતઈ બેન. હાલ હમણાં હરીના હાથ પગ ભાજી નાખ.
અલ્યા તમારી જરૂર નહીં, મન એકલાને કહી દો, હાલ તરત ભમાઈને પાછો આવું.
એટલે ભૂપતજી ગળાની સોગન 5000 રૂપિયા હું આલ્યો, પણ આ ડાબડી મુઠાને મિલજ્યો કેવો હાથ પગ ભાગે આર્યો.
હા તો હો ના જેવું ફૂમતા કાલે મારા તો.
એટલે હાલ હું નરવો નહીં ને, મારે છે ને રાયડાની બે ઊંધોળો બાકી છે.
હા
લ્યા કેટલી વખત તને કહેવાનું કે વાતો થોડી નેચી કર, નેચી કર, ગધા પ્રમાણે વાત કર, મોટી વાત ના કર. ઓએ
આલે હું એકલો પહોંચી વળે એવો છું તો તમારા જોડે ના આવ્યો ના આવ્યો? સાચું ખોટું?
એટલે આ મેં કીધું એ તમને ગમ્યું ને
ના એ નહીં ગમ્યું વાઘુજી.
તો પછી અમે શું કરે તાણો આમાં જો કગરી પડો પગ પકડી.
અરે વાઘુજી તમે તો ઘણું બધું કરી કોઈ યાર.
કેમ?
મારી વાત સાંભળો, તમે હરિયા જોડે ટેચ્યુ બંધાવ્યું છે કે નહીં?
મન તો ઘણો યાર વાતમાં.
એટલે તમે બંધાવ્યું છે ટેચ્યુ હરિયા અંગાત?
ના.
આ તો ઉભા રહો, તમારા લાભની જ વાત છે વાઘુજી.
હા,
જો હું તમારા અંગાત અંગાત આવ્યો અને તમારા હરિયાને ટેચ્યુ કરીને સોટાડી રાખવાનો, જેવો હરિયો આમ શોટ છે એવો હું એને બે થાપો સોળી મારો બદલો વાળી દેવું. અને જો કદાચ હેરો હલી જાય તો તમારે એને હાથ ગળદા સોળવાના.
એટલે ઓમાં મારો શું ફાયદો થાય?
ફાયદો છે ને, ફાયદો છે ને.
અમાર બેન.
તું જા કે યાર, આ સાઈડમાં રે ને ભાઈ.
અરે હું બેનો વિચાર્યો વાઘુજી.
બે નું નહીં વિચારવું, હાલ મારે એકલાનું વિચારો, ફાયદો શું થાય?
અરે વાઘુજી, ફાયદો જ છે કે તમને હાથ ધીબા દેવા નહીં મળે.
જોની યાર, બારે બાર રી કઢાવા આયા છો નકમણે. હરીએ તો બે થાપો મેલી હતી, હું ચાર મેલ્યો.
હારો હેડો, મારી વાત સાંભળો. જો તમારા ટેચેથી હરિયો શોટ છે તો હું તમને 500 રૂપિયા વાપરવા આલ્યો બસ.
હા, તો એ કાળિયા હવે હું કમ્પ્લીટ સોટાડીને રાખ્યો ને, તમે તાર ઠેર ઠેર આલ દેજો બે.
એટલે એમાં મારે શું લેવાનું?
અરે હું આવી જાય.
કોઈ દેતવાય નહીં લેવાનું.
એવું એમ?
હા હા,
ટેચુ તો હોય ને બંધાયેલું છે ને.
બરાબર. તો ચાચુ તમે બંધાયું છે, હું તો બધી રીતે છૂટો છું, બરાબર? એટલે તમે તારે હારી વાત કરીને તમારા મગજમાં રાખો અને હું જઈને હાલ હરીફાઈને કહી દઉં કે આ રીતનો પ્લાન છે અને તમને મારવા આવવાના છે ભૂપતજી. હા,
ટેચ્યુ. શું કહે લ્યા તું? હા, શું કહે? શું કહે ડાબડી મુઢા? હે, તરત ગદ્દારી પર આવી ગયો તું?
હરીજી કાકા,
હે ભિખારી,
ગદ્દારી ગદ્દારી તમે આ યાર 500 રૂપિયા પાડીને મને આખો છોડી મેલ્યો.
હમણાં 500 રૂપિયા મારા જોડે જ નહીં લઈ ગયો તું?
અરે ફોમતા કાકા, મારી વાત સાંભળો.
તમે હલાવો નહીં યાર.
હા હા, મારી વાત સાંભળો. તમારે ખાલી બંધ રહેવાના 250 રૂપિયા હું આલ્યો ભાઈ.
એવું
હા, હરીભાઈ કહેવાનું નહીં,
હારું
અરે ભૂપતજી, વાત જવા દો યાર, એને મોઢું બંધ રાખવાના છે ને 250 રૂપિયા હાલવાના હોય. મારી વાત સાંભળ, તું તાર તું એ ટચ્ચું બંધાય અને તારા ટચ્ચાથી હરિયો સોટ છે, આમ ભૂપતજી સોટ છે તો તને 500 હાલ છે.
મને આ તો કશો વાંધો નહીં.
બરોબર છે.
રેડી?
Ready ready.
પણ ડાબડી મુઢા, જો હરિયો તારા હંગા ટચ્ચું ના બંધાવે નહીં તો પછી વચ્ચે ના પડતો હોય ને કે વગર પછી ટચ્ચે થાપાયો તને.
ઓય,
હારું લ્યા, હારું.
હો,
એટલે એમ તો પછી કોઈ હું થાપો ખાઈ નહીં લઉં. હં, તમને કહું હું, તમને ખબર છે કે ઠેઠથી હું હાથાનો છૂટો છું.
અરે
હા, પછી રમે તો એક વાળી પડી રહે ને બધું એક વાળું પડ્યું રહે ને પછી મારે મારા વાળી કરવી પડશે.
અરે ફૂમતા,
તું હાથનો છૂટો નહીં, તારી ભૂલ થાય છે, તું જીભનો જ છૂટો છે ખાલી. ઉવે.
અરે વાઘુજી, આ હવે વયાને છોડાઈ દો આખી ટેચ્યુ.
ગો કહી દો, ગો કહી દો.
હે,
ગો બસ, હવે રાજી વાઘુજી કમ્પ્લેટ ને?
રાજી રાજી.
Complete complete.
હા, તો તમે જો ટેચ્યુ કહેવા, હું આવું તમારા ચેડે ચેડે.
હું આ બાટલો ભરાય અને ઈરાજ કોમે લાગી જાઉં છું, કારણ કે મારે તો અમે કોઈ મજૂરી ધંધો છે નહીં.
હા તો બસ, તાર મારે બદલો વળી જાહે.
એટલે હું જાઉં હાલ ટેચુ બંધાવા. હો
બરોબર છે.
જાઉં.
જો જો ફૂમતા કાકા. વાઘુજી,
કોણ નથી વાત કરવાની યાર, આ રહ્યું નકમનું છે હાવ.
હવે યાર એક વાત કહું, હવે તમે બે 24 કલાક ભેગા ને ભેગા રહેનારા છો અને હવે મારે એકને ચીવી રીતના વાત કરવી એ તો કહો મને.
એ વાત સાચી.
હા, એટલે હું જઉં હો હવે, અને જેવા તમે ઘેર આવો એટલે મને જાણ કરજો હો.
હા, મારું પોંથો પાટણ. હા.